બાર વર્ષ એ હજુ સુધી ભૂલી નહીં શક્યો.
અમારા આહુડા હજી કોઈ લૂછ્યા નથી ગરીબ માણસોના.
તો આ આ ફાંસી દે ને તોય ઓછી છે.
ત્યારે ઇન્સાફ નથી મળતો હતો આવી ઘટનાઓ.
અમને ન્યાય મળવો જોઈએ. હજી અમને એક મહિનો ને દસ દિવસ થયા, હજી અમને કોઈ પૂછ્યું નથી કે તમે શું કરો છો, તમારા દીકરાનું શું થયું છે. સજા તો આમાં અમને તો ગરીબ માણસો હોય, અમારા દીકરામાં મજૂરી કરતા હોય, અમને ખબર હોય કોણ આમાં કોણ છે, તો તો અમે જ ન પકડી લઈએ ને કહી દઈએ કે ભાઈ આ જ માણસ હતો એમ પકડી ન કહી દઈએ, પણ અમને આમાં કઈ ખબર જ નથી.
અમને તો એની શું જ વીસ વર્ષના દીકરા ખોયા એને એને તો અપેક્ષા હોય જ ને કે આને ફાંસી દે ને તો અમને ઓછી લાગે. સુભાષ ત્રિવેદી એને એ તો બધી જગ્યાએ હતા, મોરબી હતા, સુરત હતા અને રાજકોટે મૂક્યા છે. એને કઈ જગ્યાએ ન્યાય દેવરાયો? એક જગ્યાએ ન્યાય દેવરાયો હોય તો એ બતાવે કે એમાં અહીંયા ન્યાય દેવરાયો છે. એની ઉપર અમને ભરોસો જ નથી જરાય. એમાં હજી કાંઈ નિર્ણય નથી આવ્યો. એક જણાને જ પકડીને બેઠા છે. આ દબાવવા જ માગે છે બધાય. એની મિલકતની તપાસ કરે છે, પછી બધું ઊંડું ઊંડું કરીને પાછા રૂપિયા ખાઈને હંકલ લેવાના છે. બીજી શું તપાસ કરવાના છે?
કોઈ પણ ભાજપનું કોઈ પણ નેતા અમને મળવા નથી, કોઈ પણ અટાણ લગી અમને પૂછ્યું નથી અમારે ઘેર કે શું કરું કે શું મારી દીકરી કમાવા
કોઈ નહીં, કોઈ હજુ સુધી કોઈ સ્કૂલવાળા નહીં કે કોઈ સરકાર કશું જ નહીં કર્યું. કોર્પોરેશન છે, લેક ઝોનવાળા છે અને સ્કૂલ પણ છે એમાં જ, બાકી કોઈને હમણાં સુધી એ નથી થયું. પંદર આરોપીને જામીન પર છોડી દીધા છે. શી ખબર શું એમણે જોઈને જામીન પર છોડ્યા, એમને ખબર નહીં પડતી.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.